શુભમન ગિલે તેમના T20 world cup સિલેક્શનને લઈને એક બહુ જ મોટું નિવેદન આપ્યું. જી હા મિત્રો, IPL 2024ના ખતમ થતાં જ T20 world cup શરૂ થવાનો છે અને અહેવાલો અનુસાર એમઆઈ વર્સસ ડીસીની મેચ બાદ રોહિત શર્મા અને અજીત અગરકરની એક મીટિંગ થશે કે જે ઇન્ડિયાની ટીમને સિલેક્શન લઈને હશે. રિપોર્ટ્સના હિસાબથી કમિટી ફાઇનલાઇઝ કરશે ઇન્ડિયાની 15 સભ્ય ટીમના નામોને, કારણ કે ફાઇનલ ડેડલાઇન આઈસીસીની તરફથી 1 મે આવ્યું છે. તાજેતરમાં એક ઇન્ટરવ્યુમાં શુભમન ગિલ તેમના સિલેક્શનને લઈને વાત કરતા કહ્યું કે હું નિશ્ચિતપણે ટીમ બનાવવા માટે મારી જાતને સમર્થન આપું છું. પાછળની સિઝનમાં 900 રન બનાવ્યા બાદ જો હું ખુદને બેક ના કરું તો મને કોઈ પોઈન્ટ નથી દેખાઈ રહ્યો કે તે રન બનાવવાનો કોઈ અર્થ હશે. હું રિપ્રેઝેન્ટ કરવા સક્ષમ બનવું એ મારું સ્વપ્ન છે કે એવી ટુર્નામેન્ટમાં દેશ વિશ્વ મંચ પર છે. જો હું T20 world cup વિશે વિચારું અને તે રીતે રમું તો તે અન્યાય હશે ગુજરાત ટાઇટન્સ અને મારી સાથે. મેં છેલ્લી સિઝનમાં લગભગ 900 રન્સ બનાવ્યા હતા, એટલે જો મારે સિલેક્ટ થવાનું હશે તો હું સિલેક્ટ થઈ જઈશ. તો મિત્રો, આના પર તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.